આવી જાઓ ને અહીંયા. જી, શું નામ છે આપનું ને આપની જોડે શું બનાવ બન્યો?
હું છે નવીનભાઈ વસાવા, મુકામ ખાંડા, તાલુકો કરજણ.
ઓકે,
અત્યારે હું હાઈવે પરથી ગાડી લઈને આવી હતો તો આ પોલીસ સ્ટેશનની પાછળનો ભાગ છે, ત્યાં રોડ પર ગાય હતી. લાઇટના અભાવે અંધારામાં કંઈ દેખાયું નહીં અને ઓચિંતી ગાય મારા ગાડીમાં અથડાઈ ગઈ અને અત્યારે ગાડી નુકસાન થયું છે મારું.
બરાબર.
આના માટે જવાબદાર કોણ?
ગાડી ગાડીને ખાસું નુકસાન થયું છે, તમને કંઈક વાગ્યું છે?
નુકસાન થયું છે ને વાગ્યું નથી, એ ગાડી ધીમી હતી ને.
મીડિયાના માધ્યમથી શું કહેવા માંગો છો? આજે તમારી પાસે ગાડી હતી એટલે તમને નુકસાન નથી થયું, ગાડી નુકસાન થયું છે, તમને નથી થયું, પણ ગાડીની જગ્યાએ અત્યારે કોઈ બાઇક સવાર હોત કે કોઈ સાયકલ સવાર હોત
હા, બાઇક ચલાવો તો ચોક્કસ જ ઘાયલ થઈ જતો એવો માણસ,
તો ગંભીર રીતે ઈજાઓ પહોંચત.
ગમે તે રીતે પહોંચી જતો.
પ્રશાસનને શું કહેવા માંગો છો, કરજણ નગરપાલિકાને, જે પ્રમાણે સમગ્ર વિસ્તારમાં તમે રોડ પરથી આવ્યા હશો, અંધારો ગપ છે?
અંદર અત્યારે જે મિયાગામ ચોકડીથી જલારામ ચોકડી સુધી જે રોડ પર અંધારું છે કે માણસ રોડ ક્રોસ કરે તો કંઈ દેખાતો નથી અત્યારે, એવી હાલત છે અત્યારે.
હા, નગરપાલિકાને શું કહેવા માંગો છો લાઇટ બાબતમાં?
નગરપાલિકા એટલે કહેવામાં કે ભાઈ અત્યારે જે મારે જે બન્યું છે એ બીજા કોઈ જોડે ના બને એના માટે આનું આયોજન કરવું જોઈએ. કે આ તો સારું છે કે ખાલી મારી ગાડી નુકસાન થયું છે, મને પોતાને બાકી વાગ્યું નથી એમાં.
બરાબર.
હમ નવીનભાઈ એમ વસાવા.
શું નામ છે આપનું?